રાજકોટ શહેરમાં વાહન ચોરી અન્ય બીજી મોબાઈલ ચોરી તેમજ અન્ય ગરફોડ અન્ય ગુનાઓ બનતા હોય જે ગુનાઓ ડિટેક્ટ કરવા માટે રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી ગ્રિજેશ કુમાર ઝાસ સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડે સાહેબ ટુ ડીસીપી શ્રી જગદીશ ભાંગડવા સાહેબ તેમજ નીચેના પોલીસ સ્ટેશનના તમામ પીઆઈસીઓને સૂચના આપેલ કે કોઈ પણ ગુના ડિટેક્ટ ન રીતે ખાસ જોવું જે બાબતે સ્કી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આજથી પચીસ એક દિવસ પહેલાં પેલેસ રોડ ઉપર એક એક્ટિવા ચોરીનો બનાવ બનેલ જે ગુનો દાખલ થયેલ જે બાબતેને સરેન્દ્ર સ્કર્ડના માણસોને બાતમી માલ કે એક વ્યક્તિએ મહિલા નર્ચ પાસે એક્ટિવા ચોરી કરેલી છે જે લઈ નીકળવાનો છે જે બાબતે વોચ રાખી અને તેને પૂછપરછ કરતા તેને કોઈ આધાર પ્રો આપેલા નહીં જે બાબતે તેને પોલીસ ટીમ લાઈક પૂછપરછ કરતા તેણે અગાઉ ઘણા બધા ગુનાઓમાં ચોરીમાં પકડાયેલ છે જે એનું નામ છે નવગણ વખતે નગર આંધીભાઈ સાડમિયા સાલક સાલખડા ગામનો છે ચોરઠોડ ચોટીલા તાલુકાનો જેના વિરુદ્ધ અઢાર ગુનાઓ છે ચોરીના તેમજ અન્ય મારામારીના ગુનાઓ જે હાલમાં આઠ મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે તેમાં એ ડિવિઝનના બે ગુનાઓ છે ડિટેક્ટ થાય છે માલવિયાનગર પોલીસ સ્ટેશન ગુનો વરડા પોલીસ સ્ટેશન ગુનો અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુનો તેમજ અન્ય એક ગેરેજવાળો ઈસમ અને અન્ય એક એની મદદગારી કરતો ચોરી એનું નામ અશોક ઉર્ફી બાવ ભીખાભાઈ જખાણીયા નાકરાવાડી કુવાડા રોડ રાજકોટનો રહેવાસી છે જે ગેરેજવાળો છે એનું નામ વિજય સુમાભાઈ વાઘેલા જે દૂધસાગર રોડ ઉપરનો ગેરેજ ત્યાંના રીતે સ્કવેર પાર્ટ તેમજ અન્ય વસ્તુઓ પણ મળેલી અને આ નવગણો કે નાભો બાઈક ચોરી કરી તેના અલગ અલગ સ્પેર પાર્ટ વેચી અને અન્ય ગેરેજોમાં પણ વેચતો જે શ્રીનગર લેન ચોકડી પાસે આવેલ બંગારિયાઓ છે એ બંગારિયા ત્યાં પણ અમુક સ્પેર પાર્ટ વેચી હોય એ સ્કવેર પાર્ટનો બધો પબજેક કરી અને હાલમાં તપાસ ચાલુ છે